નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 9 જુલાઈ 2025, વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે જીરુમાં બજાર. આવકની વાત કરીએ મિત્રો, તો જોઈ શકો છો છાપરા નંબર 5માં વકલો રાખવામાં આવે છે. કિલો નંબર 8થી હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે આજે. અને ભાવોની વાત કરીએ તો ત્યાર પહેલાં આપણે ગઈકાલના ભાવો જણાવી દઈએ. 2000 રૂપિયાથી લઈને 3901 રૂપિયા ગઈકાલે બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો, જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવો.
35 એક. આ ભાઈ હું છે 35 એકમાં જજા 11 61 35 61 ભાઈ 71 કરવા તારે 71 જજા. હા, 71 81. અરે ભાઈ હું છે 35 81 35 81 પ્રશાંત કરજો.
3581 રૂપિયા, 3581 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 3581 રૂપિયા.
36 91 36 91 દ્વારકેશ 36 1 36 1 11 કિસાન 36 11 36 11 ગોપી ગયા.
3611 રૂપિયા, 3611 રૂપિયાના ભાવો થયા છે. વકલ મિત્રો જોઈ શકો, 3611 રૂપિયા,
50 31.
3611 રૂપિયા.
આ 35 1.
તમને પૂછશે ભાઈ કેટલા લગી.
અરે ભાઈ 34 51 61. હાલો ભાઈ 34 61 34 61 ગોપી ગયા 34 61.
3461 રૂપિયા, 3461 રૂપિયા. વકલ જોઈ શકો છો મિત્રો, 3461 રૂપિયાના ભાવો થયા છે.
34 51 ગોપી ગયા 34 51 ભાઈ 34 32 32 25 50 75 33 25. હાલ ભાઈ 33 25. આ જોઈ લે. હા 50 33 50 75 75 33 51 ગોપી.
3351 રૂપિયા, 3351 રૂપિયા ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો, 3351 રૂપિયા ભાવો થયા છે. 3701 રૂપિયા, સુપર ક્વોલિટી માલ છે. વકલ જોઈ શકો છો, 3701 રૂપિયા.
35 70 35 61 ગોપી અદા 25 50 75 34 75 થયા 35 35 થયા 10, 20, 30, 35, 30, 40, 50, 35, 50, 35, 41, જીએમ આ ભાઈ 2500.
3541 રૂપિયા, 3541 રૂપિયાના ભાવો થયા છે.
25, 50, 26, 50, 27, 50, 28, 50, 29, 50,
વકલ જોઈ શકો, 3541 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 9 જુલાઈ 2025ના ઊંચા નીચા બજાર ભાવો.
51, 51.